નમસ્કાર મિત્રો, સંસ્કૃત શબ્દકોશના આધારે આપણે જુદા જુદા શબ્દોનો પરિચય મેળવવાની શ્રેણીમાં આપણને ખ્યાલ છે કે આપણી ભાષામાં ઉચ્ચાર, અર્થ અને એના આનુષાંગિકપણાના અનુસંધાને ત્રણ પ્રકારના ષ આપણી ભાષામાં છે. પહેલા ષ વિશે આપણે અગાઉ જોયું. આજે બીજો ષ કે જેને સામાન્ય રીતે આપણી બોલચાલની ભાષામાં જુદો પાડતા નથી, પણ અર્થની રીતે એક વિશેષ પ્રકારનો એ ષ છે. તો એ ષ ઉપરથી બહુ ઓછા શબ્દો છે, પણ જે શબ્દો મળ્યા છે એટલા બધા અર્થ ગંભીર છે કે એ આ ષ માટે એક અલગ જ વાત, ભલે નાના થોડા સમય માટે કરીએ, પણ એક અલગ વાત કરવાનું નક્કી કર્યું. એ જે ષ છે એ વ્યંજનનો એકત્રીસમો અક્ષર છે અને ભલે ઓછા શબ્દો છે, પણ ષ, ષટ, ષડ, ષોડશ આવા બધા ઘણા બધા શબ્દો સંસ્કૃતમાં છે. તો થોડા શબ્દોની આપણે વાત કરીએ. ષટકર્મન. ષટકર્મન એટલે છ પ્રકારના કર્મો. હવે છ પ્રકારના કર્મો જુદા જુદા સંદર્ભે અહીં એમણે શબ્દકોશમાં પણ સ્પષ્ટ કર્યા છે. તંત્રશાસ્ત્ર, તાંત્રિક પ્રયોગોની દ્રષ્ટિએ કયા કયા છ પ્રકારના કાર્યો ષટકર્મન? તો શાંતિ, વશીકરણ, સ્તંભન, વિદ્વેષ, ઉચ્ચાટન અને મારણ એ તાંત્રિક વિદ્યાના છ પ્રકાર છ પ્રયોગ છે. બ્રાહ્મણોના છ કર્મ આપણા શાસ્ત્રોની દ્રષ્ટિએ યજન, યાજન, અધ્યયન, અધ્યાપન, દાન અને પ્રતિગ્રહ એ છ બ્રહ્મકર્મ ષટકર્મીન છે. અને હઠયોગની જે છ ક્રિયાઓ છે એના માટે પણ ષટકર્મન શબ્દ વપરાય છે. તો એ છ ક્રિયાઓ કઈ છે? ધૌતી, બસ્તી, નેતિ, નવલી, ત્રાટક અને કપાલભાતી. હઠયોગની આ છ ક્રિયાઓ માટે પણ ષટકર્મીન શબ્દ વપરાય છે. તલ સંબંધી છ ક્રિયાઓ માટે પણ ષટતલીન એવો શબ્દ શબ્દકોશ આપે છે. ષટતલીન એટલે તલ સંદર્ભી છ પ્રકારની ક્રિયા. તો તલ જે આપણું ધાન્ય છે એ કઈ છ ક્રિયા? તલ વડે શરીર મર્દન, તલ વડે સ્નાન, તલ વડે હોમ, તલનું દાન, તલનું ભોજન અને તલનું વાવેતર. તલ સંદર્ભે આ છ પ્રકારની ક્રિયાઓ થઈ શકે એવું શબ્દકોશ ષટતલીન શબ્દથી આપણને કહે છે. ષટપ્રજ્ઞ એવો એક સંસ્કૃતમાં શબ્દ છે. ષટપ્રજ્ઞ એટલે છ પ્રકારના કુશળતા, છ પ્રકારની કુશળતા ધરાવનાર પુરુષ, એના માટે ષટપ્રજ્ઞ એવો શબ્દ છે. પુરુષ એટલે માનવીના અર્થમાં. તો એ છ કયા છે? ધર્મ, અર્થ, કામ, મોક્ષ, સંસારનું સ્વરૂપ અને પરમાત્માનું તત્વ. આ છ પ્રકારના જ્ઞાનમાં કુશળતા પ્રાપ્ત કરનાર વ્યક્તિ માટે ષટપ્રજ્ઞ એવો શબ્દ વપરાય છે. ષટપ્રજ્ઞનો બીજો પણ એક અર્થ છે વિષયાસક્ત, એવો પણ એનો અર્થ થાય છે. અને ત્રીજો અર્થ બુદ્ધ, એવો પણ ષટપ્રજ્ઞ માટે અર્થ થાય છે. ષડાંગ, છ પ્રકારના અંગ, તો ષડંગ શબ્દ પણ સંસ્કૃતમાં છે. એ છ પ્રકારના અંગ એટલે બે જાંઘ, બે બાહુ, શિર, કેડ, આ છ પ્રકારના અંગ છે. વેદના પણ છંદ છે અલગ અલગ, એટલે એને વેદાંગ અથવા વેદ ષડંગ કહી શકાય. તો એ કયા છે? શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર, આ વેદાંગના છ અંગો છે. તો એના માટે પણ ષડંગ શબ્દ વપરાય છે. ષડગુણ, છ પ્રકારના ગુણ એ કયા કયા છે? ખાસ કરીને રાજાએ જાણવા લાયક આ છ ગુણ, જે રાજા બનવા માંગતી વ્યક્તિ પાસે આ છ ગુણ હોવાની અપેક્ષા હોય, એ ષડગુણ કયા કયા છે? સંધિ કરવાની તૈયારી, વિગ્રહ, યાન, સ્થાન, આસન અને દ્વૈધી ભાવ, આ છ ગુણ છે એ રાજા સંબંધી છે, એટલે ષડગુણ એવો શબ્દ શબ્દકોશ આપે છે. ષટ દર્શન, છ પ્રકારના દર્શન આપણા સનાતનીય પરંપરામાં છે. તો એ ષડ દર્શન ક્યાં છે? પૂર્વ મીમાંસા, ઉત્તર મીમાંસા, સાંખ્ય, પાતંજલ, વૈશેષિક અને ન્યાય, એ છ પ્રકારના દર્શન આપણે ત્યાં શ્રુતિ સ્મૃતિથી સચવાયેલા છે. એ એ દર્શન માટે ષડ દર્શન એવો શબ્દ વપરાય છે. ષડ વર્ગ, ષડ રિપુ એવો પણ શબ્દ છે, ષડ વર્ગ એવો પણ શબ્દ છે. જ્યોતિષશાસ્ત્રના ષડવર્ગ કયા કયા? પ્રસિદ્ધ ક્ષેત્ર, હોરા, દ્રેકાણ, નવાંશ, દ્વાદશાંશ, ત્રિશાંશ, આ જ્યોતિષશાસ્ત્રના છ અંગો છે, છ વર્ગો પણ છે. અને ષડ રિપુ એટલે કયા કયા? છ દુશ્મન કયા છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર, આ ષડ રિપુ છે, જે આપણી આપણી બધી વિચારધારાઓમાં આનો ઉલ્લેખ છે. તો આ શ ઉપરથી ઘણા બધા બીજા શબ્દો છે અથવા શના ઉપયોગથી બનતા, શની સાથે જોડાવાથી બનતા શબ્દો પણ છે. ષોડશ, ષોડશ એટલે સોળમું, સોળ વર્ષ માટે ષોડશ શબ્દ વપરાય છે. અને મનુસ્મૃતિ જેમ કહે છે કે ષોડશે વર્ષે મૂત્ર પુત્રમ મિત્ર પુત્રમ મિત્ર વદાચરેત, આવું સ્મૃતિમાં લખ્યું છે કે સોળ વર્ષે પુત્રને પણ મિત્ર માનવો. તો એ ષોડશ એટલે સોળમું. ષોડશોપચાર, આપણે ત્યાં પૂજા પદ્ધતિ છે, પૌરાણિક પૂજા પદ્ધતિ છે, એમાં ષોડશોપચાર પૂજનનું પણ મહત્વ છે. તો એ સોળ પ્રકારના સોળ પ્રકારની પૂજા છે. એ પૂજાના સોળ પ્રકાર કયા છે એનો ઉલ્લેખ પણ આપણા સંસ્કૃત સાહિત્યમાંથી મળે છે. આસનમ, સ્વાગતમ, પાદ્યમ, અર્ધ્યમ, આચમનીયમ, એટલે સ્વાગત કરો, આસન આપો, એમના હસ્ત પ્રક્ષાલન કરો, એમને પીવાનું પાણી આપો. આ બધી છ પ્રકારની, સોળ પ્રકારની સ્વાગતની ક્રિયાઓ છે. મધુપર્કાચમનમ, સ્નાનમ, વસન ભરણાની ચ, વસ્ત્રોનું પણ સુવિધા આપો. ગંધે પુષ્પે ધૂપ દીપો નૈવેદ્યમ વંદનમ તથા. તો આ સોળ પ્રકારની વંદન સુધીની, આગમનથી વંદન સુધીની સોળ પ્રકારની ક્રિયાઓ જે ષોડશોપચાર પૂજામાં વણી લેવામાં આવી એ છે. તો આ આ શ ઉપરથી જે આ થોડા ઘણા સરસ શબ્દો મળ્યા છે એની આપણે અહીં વાત પૂરી કરીએ અને હવે પછીના એપિસોડમાં આપણે સ થી શરૂ થતા શબ્દોની વાત કરીશું. ત્યાં સુધી રજા આપશો. આપને જો આ યાત્રા ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આપના પ્રતિભાવો આપવાનું ભૂલશો નહીં. નમસ્કાર.